Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજમાં આવેલ બિલેશ્વર મહાદેવ મંદિરનો 38મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ મંદિરના પાટોત્સવ પ્રસંગે બહોળી સંખ્યામાં શિવભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ધાર્મિક કાર્યક્રમનો લાભ લીધો હતો. આ પ્રસંગે પૂજા અર્ચના, રુદ્રયાગ, શ્રીફળ હોમ હવન અને સંગીતમય મહાઆરતી યોજાઈ હતી. મહાઆરતી બાદ સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 38 વર્ષથી બિલેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. બિલેશ્વર મહાદેવ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા 2011માં કરવામાં આવી હતી અને તમામ સમાજના શ્રદ્ધાળુઓ પાટોત્સવ પ્રસંગે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા.
મારું નામ હરિભાઈ વેલજી ઠક્કર, પ્રમુખ, અહીંયાના બિલેશ્વર મંદિરનો પ્રમુખ છું. પાટોત્સવ છે અમારે 1986માં પાટોત્સવ કરીએ છીએ અને આ નવું મંદિર અમે 2011થી બનાવ્યું છે અને દર વર્ષે અમે આ ફાગણ સુદ પાંચમના અમે આ પાટોત્સવ કરીએ છીએ. અમે 37મો પાટોત્સવ છે. સવારથી અમારે અહીંયા અભિષેક થાય, બધે જેટલા ભગવાનની અમે મૂર્તિ રાખી છે અહીંયા બધાનો અભિષેક કરીએ છીએ અને ત્યારબાદ અમે બપોરે હવન કરીએ છીએ અને એને બપોરે 5 વાગે પૂર્ણાહુતિ કરી હવનની અને ત્યારબાદ અમે સમૂહ ભોજન મહાપ્રસાદી લઈએ છીએ બધા ભેગા થઈને. અમારે લગભગ 2,000 લોકો આવે છે અત્યારે પ્રસાદી લેવા માટે આ સાંજના ટાઈમે. દર વર્ષે આ પ્રમાણે એટલા જ પબ્લિક લોકો આવે છે.
મારું નામ હિતેશ ચતુર્ભુજ ઠક્કર, બિલેશ્વર મંદિર ઉપપ્રમુખ. આજે વર્ષોની પરંપરા મુજબ આ બિલેશ્વર મહાદેવ મંદિરનો 38મો પાટોત્સવ છે, જેમ હર હંમેશ પરંપરા મુજબ ઉજવવામાં આવી રહ્યો છે. એમાં સવારે પૂજન વિધિ, અર્ચન વિધિ, રુદ્રયાગ, સાંજે સમૂહ આપણે એનો હવન, શ્રીફળ હોમ હવન, સંગીતમય મહાઆરતીને પછી હર હંમેશ મુજબ સમૂહ પ્રસાદનો, મહાપ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
Special report, Kabir news, Kutch.